સવારે 9:05 પુષ્ય નક્ષત્રની અંદર ઠાકોરજીની 252મી રથયાત્રા રણછોડજી મંદિર ડાકોર ખાતેથી નીકળી છે. સોના અને ચાંદીના રથમાં વારાફરતી ઠાકોરજી બિરાજમાન થઈ અને પરિક્રમામાં ઠાકોરજીના રથનું અધિવાસન કરવામાં આવ્યું. અધિવાસન કરી ઠાકોરજીને બિરાજમાન કરવામાં આવ્યા અને રથયાત્રા ડાકોર માર્ગે હવે પ્રસ્થાન કરનાર છે. ખૂબ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં, ભજન મંડળીઓ, ઘોડા, પાલખી બધા સાથે ઠાકોરજીની શાહી સવારી રથની અંદર નીકળશે. ગૌશાળા થઈ, લાલબાગ થઈ, લાલ રાધાકુંડ જશે. રાધાકુંડથી મોખા તલાવડી થઈ ગાયોના વાડે જશે. ગાયોના વાડેથી રણછોડપુરા થઈ સમાધિ જશે. સમાધિથી કેવડેશ્વર થઈ અને ઠાકોરજી લક્ષ્મીજી મંદિર, બેઠકજી, સદભામા મંદિર થઈ નિજ ગૃહે સાંજે પરત આવશે. સર્વ ભાવિક ભક્તોમાં ખૂબ હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. ભજન મંડળીના ભજનના સૂર રેલાઈ રહ્યા છે અને ઠાકોરજીની રથયાત્રા ખૂબ સુંદર રીતે પ્રસ્થાન કરી રહી છે.